વાગરા અને વિછિયાદ માર્ગ પર ગત રાત્રે સર્જાયેલી એક ભયાનક ઘટનાએ કન્સ્ટ્રક્શન કંપનીઓની સલામતીના નિયમોના લીરેલીરા ઉડાડી દીધા છે. પ્રતીક કન્સ્ટ્રક્શનનું ડમ્પર GJ 16 AU 4150, જે KP ગ્રુપની પવનચક્કીના કામમાં રોકાયેલું છે, તેના ચાલકે તમામ નીતિ નિયમો નેવે મૂકીને રોડ પર એવું બેદરકારીભર્યું ડ્રાઇવિંગ કર્યું કે વિછિયાદ ગામ અંધકારમાં ધકેલાઈ ગયું હતું. ડમ્પરની ટ્રોલી ઉપરથી પસાર થતી 11 કેવીની હાઈટેન્શન વીજ લાઇન સાથે અથડાતા જોરદાર ધડાકા થયા હતા, જેના કારણે વાગરા ડીજીવીસીએલના મોસમ ફીડર અને વિછિયાદ પાઇપલાઇન સહિતની મુખ્ય લાઇનોમાં ભારે નુકસાન પહોંચ્યું છે. આ અકસ્માત જ્યાં સર્જાયો તેનાથી માંડ 50 મીટરના અંતરે જ ઇન્ડિયન ગેસ એજન્સી આવેલી છે. જે પ્રકારે વીજ લાઇનો તૂટી અને શોર્ટ સર્કિટના ધડાકા થયા, જો તેનું એક પણ તણખું ગેસ એજન્સીના પરિસરમાં પહોંચ્યું હોત તો આખું વાગરા અકલ્પનીય વિસ્ફોટ અને જાનહાનિનું સાક્ષી બન્યું હોત. અકસ્માત એટલો પ્રચંડ હતો કે વીજ કરંટના ઝટકાથી ડમ્પરના ટાયરો પણ ફાટી ગયા હતા. કંપનીના સુપરવાઇઝર અને ડ્રાઈવરની આ અક્ષમ્ય ભૂલને કારણે હજારો લોકોનો જીવ જોખમમાં મુકાયો હતો. આ ગંભીર બેદરકારી અંગે વાગરા ડીજીવીસીએલના જેઈ પ્રજાપતિએ કડક વલણ અખત્યાર કરતા જણાવ્યું કે, રવિવારની રજા હોવા છતાં કર્મચારીઓએ રાતોરાત યુદ્ધના ધોરણે કામગીરી કરી વીજ પુરવઠો શરૂ કર્યો હતો. આ નુકસાન મામલે સોમવારે KP ગ્રુપને કાયદેસરની નોટિસ ફટકારી તમામ નુકસાનની વસૂલવાની પ્રક્રિયા હાથ ધરશે. તો બીજી તરફ સ્થાનિક રહીશોમાં ભારે રોષ છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે પવનચક્કીના કામમાં લાગેલી આ કંપનીઓ શું કોઈ મોટી હોનારત થાય તેની રાહ જોઈ રહી છે? લોકશાહીમાં આવી જોખમી બેદરકારી સામે માત્ર દંડ નહીં, પણ જવાબદાર કોન્ટ્રાક્ટર અને ડ્રાઈવર સામે ગુનાહિત માનવવધના પ્રયાસ હેઠળ કડક કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠી છે.